લોક જનશક્તિ પાર્ટીનું પીપોડા વગાડી ઊંઘતા તંત્રને જગાડવાનો પ્રયાસ, ગંભીરા બ્રિજ દુર્ઘટનાના દોષિતો સામે માનવવધનો ગુનો દાખલ કરવાની માંગ. લોક જનશક્તિ પાર્ટી ભરૂચ જિલ્લા અધ્યક્ષ અબ્દુલભાઈ કામથીની આગેવાનીમાં જર્જરિત બ્રિજોને તાત્કાલિક સમારકામની માંગ સાથે ગંભીરા બ્રિજના તમામ જવાબદાર અધિકારી સામે કડક કાર્યવાહીની કરવા સાથે અને ઊંઘતા તંત્રને જગાડવા પીપોડા વગાડી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કર્યું હતું. ગંભીરા બ્રિજ તૂટી પડવાની દુર્ઘટના બાદ લોક જનશક્તિ પાર્ટી ભરૂચ જિલ્લા દ્વારા અનોખું વિરોધ પ્રદર્શન યોજાવામાં આવ્યું હતું. લોક જનશક્તિ પાર્ટીના જિલ્લા પ્રમુખ અબ્દુલ કામઠીના નેતૃત્વમાં કાર્યકરો ભરૂચ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા અને પીપુડા વગાડી વિરોધ પ્રદર્શન કર્યું હતું અને કલેક્ટર કચેરી ગજવી મૂકી હતી. પ્રથમ ગંભીરા બ્રિજના મૃતકો માટે બે મિનિટ મૌન પાળી પીડિત પરિવારોને પચાસ લાખની સહાયની માંગ કરવામાં આવી. ત્યારબાદ ભરૂચ જિલ્લામાં આવેલ તમામ જર્જરિત બ્રિજના તાત્કાલિક સમારકામની માંગ પણ લોક જનશક્તિ પાર્ટી દ્વારા કરવામાં આવી હતી. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર ભરૂચના Nandela bridge, Jambusar bypass bridge, Argama Bhukhi Khadi bridge અને આમોદ જંબુસર ઢાઢર નદીના બ્રિજ સહિતના બ્રિજના તાત્કાલિક સમારકામની જરૂર છે. ગંભીરા બ્રિજ દુર્ઘટના દોષિત અધિકારીઓ સામે માનવવધનો ગુનો દાખલ કરવાની માંગ કરવામાં આવી છે.
આજરોજ તારીખ અગિયાર સાત બે હજાર પચીસ અને શુક્રવારના રોજ ભરૂચ જિલ્લા લોક જનશક્તિ પાર્ટી તથા આ વિસ્તારના આગેવાનો દ્વારા તારીખ નવ જુલાઈના રોજ જે દુઃખદ ઘટના બની, જે પાદરા પાસે આવેલો ગંભીરા બ્રિજ દુર્ઘટનાગ્રસ્ત થતા એમાં અઢાર જેટલા નિર્દોષ લોકોનો જીવ ગયેલો છે અને અસંખ્ય લોકો હોસ્પિટલના બિછાને સારવાર રહેલા છે. આ ઘટનાનું મુખ્ય કારણ એ છે કે ત્યાંની જિલ્લાનું વહીવટીતંત્ર, માર્ગ અને મકાન વિભાગ અને માર્ગ અને મકાન મંત્રીની નિષ્કાળજીના લીધે આજે અઢાર અઢાર જેટલા લોકોના જીવ ગયા છે. આ અધિકારીઓ પોતાની એસી ચેમ્બરમાં બેસીને એમની પાસે ઇન્સાનની કોઈ કિંમત નથી, આજે એવું સાબિત થઈ જાય છે. તમે જ્યારે આવી ઘટના બને ત્યારે દસ લાખ વીસ લાખ રૂપિયા સહાય આપી છો, તમે ઇન્સાનની કિંમત કરવા માંગો છો. આજે ના છૂટકે પ્રજાએ રોડ પર આવવું પડ્યું છે. અને અમે ખાસ કરીને ગુજરાત સરકારને એક અપીલ કરીએ કે ત્યાંના સ્થાનિક જે અધિકારીઓ છે પીડબ્લ્યુડીના અને માર્ગ અને મકાન વિભાગના, એમની સામે ફોજદારી રાહે ગુનો દાખલ કરવો જોઈએ અને ગુજરાત અને જેલના સળિયા પાસે ધકેલવામાં આવે. અને ગુજરાત સરકારના મંત્રી છે, જો એમની પાસે નૈતિકતા હોય ને તો થોડી પણ નૈતિકતા હોય બચી હોય તો એમને આજે જ રાજીનામું આપી દેવું જોઈએ. તમે અઢાર લોકોના નિર્દોષ લોકોના ગુનેગાર છો. અસંખ્ય લોકો હોસ્પિટલના બિછાને સારવાર લે છે અને તમારી નિષ્કાળજીના કારણે આજે આટલા લોકોના જીવ ગયા છે.
અમે અપીલ કરીએ, આ તમામ અધિકારીઓ સામે ફોજદારી રાહે કાર્યવાહી થવી જોઈએ, એમને માનવ વધનો ગુનો દાખલ કરીને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવે. આવી જ ભરૂચ જિલ્લામાં ઘટના ન બને તો તમે જો કે અમે અગાઉ પણ લેખિતમાં આપેલું છે, જંબુસરથી આમોદને જોડતો ઢાઢર નદીનો બ્રિજ, ભૂખી ખારી જે વિલાયત જીઆઈડીસીથી ડેરોલને જોડે, કંથારિયા ગરમિયું નાળું, થંભ પાસે આવેલું મેન નાળું તૂટી ગયેલું છે, નંદેલાવ બ્રિજ અને જંબુસર બાયપાસ ચોકીના બ્રિજ ખરેખર હાલતમાં થઈ ગયેલા છે. જિલ્લા વહીવટી તંત્ર શું ભરૂચમાં કોઈ આવો બનાવ બનવાની રાહ જોઈ રહેલું છે ને દસ લાખ રૂપિયા આપીને ઇન્સાનની કિંમત કરશે? આજે અમે તમામ અધિકારીઓને, ખાસ કરીને ભરૂચના કલેક્ટર સાહેબને આજે ભૂંગળા લઈને એટલા માટે અહીંયા અમે અહીંયા આવ્યા કે આ ઊંઘતા લોકો છે, ઊંઘતું પ્રશાસન છે, એમને જગાવવા માટે અમે આજે આ કરવા દેખા આવેલા છે. અમારી એક માંગ છે કે દોષિતો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. ત્યાંના સ્થાનિક રહીશો દ્વારા અને આગેવાનો દ્વારા વખતે વખતે સરકારને, વહીવટી તંત્રને લેખિત મૌખિક જાણ કરેલી કે ગંભીરા બ્રિજ ગમે ત્યારે અકસ્માત કરશે, પરંતુ તંત્રની નિષ્કાળજીના કારણે આજે અઢાર જેટલા નિર્દોષ લોકોના જીવ ગયા. એક ઘટના દુઃખદ છે કે એક બેન એક કલાક સુધી ત્યાં રડતા હતા અને એની ચાર દીકરીઓ પર એને કુદરતે એક દીકરો આપ્યો, એની માનતા પૂરી કરવા જતા હતા. આજે એનો દીકરો પર ગયો, બેનનો દીકરી પર ગયો અને પોતાના પતિ પર જતો રહ્યો, આખું ઘર વિખરાઈ ગયું. આ કોના પાપે? આ જાડી ચામડીના અધિકારીઓ જે એસી ચેમ્બરમાં બેસીને તાક ધ્યાન એના પાપે. એટલે પ્રજાએ હવે તો રોડ પર આવવું પડશે. અમે લોક જનશક્તિ પાર્ટી ભરૂચ જિલ્લા વતી આ તમામને સાચા દિલથી શ્રદ્ધાંજલિ આપ્યા. જે હોસ્પિટલના બિછાને સારવાર લે, ઉપરવાળા એમને તંદુરસ્તી આપે, જે લોકો મૃત્યુ પામ્યા અલ્લાહને ઈશ્વર એમની આત્માને શાંતિ આપે. એ માટે આજે અમે ગુજરાતના રાજ્યપાલશ્રીને ભરૂચના કલેક્ટર મકવાણા સાહેબ મારફતે એક આવેદનપત્ર આપીને માંગ કરે કે આ તમામ અધિકારીઓની સામે માનવ વધનો ગુનો દાખલ થવો જોઈએ ને જેટલા પણ મૃત્યુ પામેલા છે તમામને પચાસ પચાસ લાખની સહાય કરવામાં આવે. જો આમ કરવામાં તંત્ર નિષ્ફળ જશે તો આ લોકજુવાળ અહીંયાથી શરૂઆત છે, ગુજરાતમાં ન પસરે એ જવાબદારી તમારી છે. એટલે ખાસ કરીને અમને તમામ મદદ પહોંચાડી જેવી અમારી ભરૂચ જિલ્લા તરફથી માંગ છે.